લોકસભા ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પાર્ટીઓમાં ભરતી મેળા શરૂ થઈ ગયા. Vadodara માં મોટી સંખ્યામાં તબીબો ભાજપમાં જોડાયા. ભાજપના મેડિકલ સેલે કરેલા ખાસ આયોજનમાં બસોથી વધારે તબીબોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. શહેર ભાજપ પ્રમુખે તમામ તબીબોને પક્ષમાં આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ડોક્ટર હિતેન્દ્ર પટેલ, આઈએમએના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહ સહિતના મહાનુભાવો હાજર રહ્યા.
આજે બસોથી પણ વધારે તબીબ મિત્રો ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયા છે. દરેક પેથીના લોકો આજે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એલોપેથીમાંથી કાર્ડિયોલોજીસ્ટ છે કે સુપર સ્પેશિયાલિટી સર્વિસીસના ડૉક્ટર છે, સ્પેશિયાલિટી સર્વિસીસના ડૉક્ટર છે, ડેન્ટલ સર્જન્સ છે.
Vadodara શહેરમાં બસોથી વધારે તબીબો આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાઈ રહ્યા છે. ગુજરાતના ડોક્ટર સેલના મધ્ય ગુજરાતના કન્વીનર તરીકેની જવાબદારીમાં છે એવા ડૉક્ટર મિતેશભાઈ શાહ અને તેમની સમગ્ર ટીમ, એમના માર્ગદર્શનથી, એમની મહેનતથી, એમના પ્રયત્નોથી અલગ અલગ પથીમાં તબીબીમાં અભ્યાસ કરતા અથવા તો તબીબ થઈ ગયેલા લોકો એ આજે આ કાર્યક્રમમાં જોડાયેલા છે.